માનસિક આરોગ્યની હોસ્પિટલ પાસે એક અદ્ભુત કચરાનું સામ્રાજ્ય છે અને આ કચરાનું સામ્રાજ્ય અહીં વર્ષોથી છે.
હા હા,
અહીંના રહેવાસી આપણી સાથે હાજર છે. શું નામ છે તમારું?
મારો આશરો બી
હાજરાબેન. હાજરાબેન, આ જે કચરો અહીંયા પડી રહેલો છે એ કેટલા વર્ષોની આવી હાલત છે?
એ ત્રણ ચાર વર્ષ થયા એ જ હાલત છે. ઉપાડી નગરપાલિકા ઉપાડીને જાય છે, એનું કસૂર નથી, આ જનતાના કસૂર છે. જનતા આડેધડ કચરો ફેંકતી જાય ને હાલતી જાય.
અહીંયા રોજ કે આંતરે દિવસે ટ્રેક્ટર આવે છે ઉપાડવા માટે?
હા હા, ટ્રેક્ટર આવે છે.
ટ્રેક્ટર ટ્રેક્ટર ઉપાડી જાય છે, પછી ફરી પાછું એમને એમ થઈ ગયું છે.
હા હા, ઉપાડી જાય છે. ફરી એમને એવી હાલત હોય છે.
તો આ કચરાના નિકાલ માટે તમારા હિસાબે કોઈ બીજી વ્યવસ્થા થઈ શકે?
હા, અહીંયા કાં તો કોચ ચોકીદાર ઊભે ને કાંઈ આ ગાયું ને એ છે એટલે બાળ્યું અમને કહે છે કે આ ગાયું છે એટલે અમને મારે છે, બેલ છે એ મારે છે, એટલે અમે એમ ફેંકીને હાલ્યા જઈએ છીએ.
હા, જો અહીંયા કને કોઈ ચોકીદાર રાખે તો કોઈ ફેંકી ના શકે, પણ જે લોકો ફેંકવા આવે છે એ લોકોને અહીંયા ફેંકવું શા માટે પડે છે?
હા, ફેંકી ન શકે. હા, તો એ કહે કે બીજે ક્યાંય ઠેકાણું નથી. હવે બધા ઠેકાણે કચરા પેટી સાફ થઈ ગઈ છે, એક અહીંયા જ છે.
બીજી કચરાપેટી નથી ક્યાંય?
ના, નથી ક્યાંય.
ધારો કે બીજે ક્યાંય કચરાપેટી મૂકી અને એને ઉપાડવાની વ્યવસ્થા થાય તો કદાચ અહીંયા ન ફેંકે એવું બને,
હા, અહીંયા જ છે, આરોગ્ય કને જ છે. હા, ન ફેંકે થાય, સુધારો થાય કાંઈ.
તો એટલો સુધારો થાય.
હા,
અહીંયા કોણ કોણ લોકો આવીને જોઈ ગયા છે આ કચરાની જગ્યાને?
મેં કલેક્ટર મેડમ આવ્યા હતા, બીજા આવ્યા હતા, ઘણા બધા આવ્યા, જોઈ ગયા, સમાચાર વાળા એકાંતરે આવ્યા.
બધા અહીંયાની વાત રજૂ કરી, પણ તો અહીંયાની હાલત સુધરતી નથી.
હા હા, રજૂ કરી. એ હા, તો હાલત નથી સુધરતી.
તો તમારા મતે જો લોકોને અલગથી વ્યવસ્થા આપવામાં આવે એમના ઘરની પાસે કચરો નાખવાની, ભેગો કરવાની, તો આ કદાચ કચરા પેટી જે કચરાનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ શકે.
હા, તો સારું થાય. હા, સોલ્વ થઈ જાય તો આ કાંઈક થાય એનું.
Thank you.
હા.